અલે એ વધારે પૈસા નું સમોસા લાવી વેચ તો એમાંથી પાછા બીજા વધારે પૈસા આવે પછી બીજા વધારે પૈસા એ તો મેલવાના પાછા અલે મેલવાના જો આવે એનાથી તું તારો ધંધો વિસ્તાર બાજુ બીજી લારી ઊભી કર એમાં બીજો મોણસ લાય અને બીજો ભસવાણ લાય અને બે લાળીઓની કમાણી ચાલુ કરી નાતી વધારે પૈસા આવે હો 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 એ પાછા વધારે પૈસા તો મેળવાના જે વધારે પૈસા આવે ને એનું મોટું પાર્લર ખોલ હા પાર્લર માં ત્રણ ચાર મોણસો

હું કરતો તો હું હાલમાં આરામ આરામ જ કરતો તો હવે હું ઊભો રહું ધંધો વધારું મજૂરો કરું બીજી લારી કરું બીજો મોણો લાવું પાછો એમો ધંધો વધારું ઈ મજૂરી કરું પાછી મોટી દુકાન કરું બીજા મોણસો લાવું એ જફાવો કરું એના પાછળ વરસ બગાડું એના પાછળ મહેનત કરું એના પાછળ મજૂરી કરું અને છેલ્લે પછી શું કરવાનું આરામ જ ના એ વસ્તુ હું અત્યારથી કરું યાર